કાળઝાળ ઉનાળાના સમયગાળામાં રાપર તાલુકાના ચિત્રોડ ગામે શીતલ જલધારા અર્પણ કરવામાં આવ્યું હતું. દાતાના સહયોગથી આ શીતલ જલધારા અર્પણ કરવામાં આવ્યું. હવે જોઈએ ચિત્રોડથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ચિત્રોડ ગામે કાળઝાળ ઉનાળામાં લોકોને ઠંડુ પાણી મળી રહે તેવા હેતુ સાથે શીતળ જળધારા અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને દાતાના સહયોગથી આ શીતલ જળધારા અર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન અને શીતલ જળધારાનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય સંત શ્રી આત્મહંસ બાપુ (આત્મારામ બાપુ)ના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો કુલદીપસિંહ જાડેજા, ધીરજભાઈ રાજગોરભાઈ, ધનજીભાઈ પટેલ, અશોકભાઈ રાજગોર, જસપાલસિંહ રાઠોડ, કાંતિભાઈ લુહાર, મનજીભાઈ રાઠોડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. ખાસ કરીને વસંતભાઈના સહયોગથી આ શીતલ જળધારા અર્પણ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને ઉનાળાના સમયગાળામાં લોકોને ઠંડુ પાણી મળી રહે તેવા હેતુ સાથે આ શીતલ જળધારા અર્પણ કરવામાં આવ્યું છે.